મારા વારા વખતે જ આવું થાય કીર્તિદાનભાઈ, કાં લાઇટ જાય કાં એ વખતે ચા આવે. બોલો, પૂજ્ય મહામંડલેશ્વર વસંત બાપુના આંગણે એક રૂડો ઉત્સવ ઉજવણો હોય. વિશ્વ વંદનીય સંત પૂજ્ય બાપુ ભલે હાજરી આપીને અહીંથી પધાર્યા હોય, પણ મારા તમારા હૃદયમાં જેનું કાયમ માટે સ્થાન છે પૂજ્ય બાપુને વંદન. આજના કાર્યક્રમમાં આશીર્વચન દેવા માટે પધારેલા તમામ મહામંડલેશ્વર સંતોને પ્રણામ. પધારેલા તમામ વડીલ મુરબ્બી મિત્રો, માતાઓ, બહેનોને અભિનંદન. આમ તો આ ચારણો વચ્ચે અમારે બોલવું અને આ હાસ્યના ધોધ, હાસ્યના હાસ્યના ઘડવૈયા એટલે ધીરુભાઈ સરવૈયા અને હાસ્યના આકા એટલે અમારા માયા કાકા, આ બેની વચ્ચે અમારે મારે બોલવું ને એટલે સ્વામિનારાયણ મંદિરમાં મેલડીમાં ગોખલો મૂક્યો ને એવું લાગે. પણ જ્યારે અમે ભાવથી આવ્યા હોય અહીંયા, જ્યારે અમે માયા કાકાએ સરસ કીધું અહીંયા અમે ભાવથી આવ્યા છીએ, પણ અમારા ભાવથી નથી આવ્યા હો, આપ સૌ સ્નેહીના ભાવથી આવ્યા છીએ. અમારા ભાવ તો કોકના સાત આઠ લાખ રૂપિયા છે, કોકના ચાર પાંચ લાખ રૂપિયા હશે, કોકના બે ત્રણ લાખ હશે, સિત્તેર પંચોતેર હજાર તો હું પડાવું છું પોચું અહીંયા. અમારા ભાવથી તો અમે આવ્યા જ નથી, આપ સૌ સ્નેહીના ભાવથી આવ્યા છીએ ભલા માણસ પૂજ્ય બાપુના આંગણામાં. ત્યારે કાઠિયાવાડની ધરતીમાં જ્યારે આપણે બેઠા હોય ત્યારે એક જ આમ તો ગાવાનો મારો વિષય નથી, રાગ હારો નથી, પણ આજ અમારા મને મોર બનીને થનગાટ કરતા હોય અને આ ક્યારનો રાહ જોવે છે કે કંઈક ગાવને, એટલે એકાદા છંદથી કાર્યક્રમની શરૂઆત કરવી છે. પછી એકાદી બે માયા કાકા હાસ્યની વાત કરી. કાઠિયાવાડની ધરતી કેવી કે પ્રૌઢ સિંધે પર ઝૂકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી, એ પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચારતી ગર્જતી જલનિધિ જ્ઞાન ચરણી એવી ભારતી ભૌમની વંદુતને આવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. અને રસિક હૈડાલસે મર્મ મુખ મંડલે માનવી મીઠડા પ્રેમ ભીના પાણી જ્યાં આકરા મર્દની મૂછના લલિત લાવણી જ્યાં સુંદરીના, એવા સજલ ઘનરાજીમાં ઝબુકતી વીજશ્રી ઘૂંઘટે મલકતી લાજ રમણી એવી ભારતી ભૌમની વંદુતને આવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. સાહેબ, એ ધરતીના સાધુડા કેવા, અમારો કવિ લખે કે નરસૈયોને દત્ત બિરાજે જ્યાં ગિરનારી જાળી છે, જ્યાં ડુંગરા ખૂંદે ડાલા મથે ડણકું કાઠિયાવાડી છે, સતાધાર વીરપુર પાળિયાદ વળી બગદાણે જ્યાં હરિહરનો હાથ પડે રોટલો કાઠિયાવાડી છે. એ નો ખાવાનું ખાવા માંગ્યું મહેમાન મહા ભરાડી છે, પણ જેને ખાંડણીયામાં ખાંડ્યો એનો બાપ કાઠિયાવાડી છે, અને સંતોની જ્યાં હારમાળા એનો સાક્ષી ગિરનારી છે. એવા સંત શિરોમણી બજરંગદાસ મોરારી બાપુના આવા સમરથ સંતોય કાઠિયાવાડી છે. એ કાઠિયાવાડની ધરતીની માથે જ્યારે બેઠા હોય ત્યારે એકાદો દુઆ છંદથી કાર્યક્રમની શરૂઆત કરીએ. વગાડો ચલતીમાં. પણ કાઠિયાવાડમાં કોક દી કાઠિયાવાડમાં કોક દી કહીને તું ભૂલો પણ ભગવાન પણ થાને તાને મારો મહેમાન અમારા તન સરગે ભોલાવું શ્યામળા. કાઠિયાવાડની ધરતીમાં ભગવાને કવિને બોલાવ્યો છો. બિહાર, બંગાળ, ઓરિસ્સામાં કેમ નહીં? ત્યાં શું ભગવાન પાસે ખટારાને ધક્કા મરાવે? પણ કાઠિયાવાડની ધરતીમાં બોલાવવાનું કારણ એક જ સાહેબ, કે આની મહેમાન ગતિ ઉજળી સાહેબ. કારણ કે એકવાર તું કાઠિયાવાડની ધરતીમાં આવ, પણ રાતી જાહેરનો રોટલો અમે તને સ્નેહથી જમાડશું શામળા. અને કદાચ અમારા ઘરમાં રાતી જાહેર નહીં હોય તેથી અમારા એક ના એક દીકરાના ખાંડણીયામાં ખાંડીને અમે ખવડાવશું, પણ આવી તો ખરો ભલામણ. ઈ કાઠિયાવાડની ધરતી કેવી મહેમાન ગતિ કે અખેગઢની ધરતીનો બાજરો હોય, ધાંગધ્રાની ઘંટીએ દળ્યો હોય, કૃષ્ણા જેવી કોઈ ભોળુડી દીકરીએ ઘડ્યો હોય, માથે માખણનો પીંડો પડ્યો હોય, અને એમ કહેવાય છે કે ભગવાન જમવા બેઠા હોય, આખા રીંગણાનો શાકનો વાટકો ભર્યો હોય, તલકાજળાની પવિત્ર ધરતીની માટીમાંથી બનેલી તાવડીમાં ચડ્યો હોય, અને એ રોટલો એમ કહેવાય છે ભગવાન મોઢામાં મૂકે અને હાથે કોઠે દીવા થાય, પછી ભગવાન રાધાને રૂક્ષ્મણીને મોબાઈલ કરે કે મને કાઠિયાવાડમાં ફાવી ગયું છે આ કાઠિયાવાડ ભલામણ. અને એ કાઠિયાવાડની ધરતી માથે વસંત બાપુના આંગણામાં બેઠા હોય ત્યારે વસંત બાપુએ લખેલો એક છંદ મને તો આવડે છે, હું વસંત બાપુને લખેલો છંદ એક છંદથી શરૂઆત કરીએ આપણે કાર્યક્રમની. કરણ માટે લખે છે, કરણ માટે. દોઈ દલ હુઈ ધક બક ધમક. અમારા વસંત બાપુ લખે મહામંડલેશ્વર.
દોઈ દલ હોય ધક બક ધમક ચમક ભટ કરણ રણયાજ કમર કસે અંગરાજ કરણ રણ કમર કસે અંગરાજ કરણ રણ કમર કસે. હજી સાહેબ યુદ્ધની શરૂઆત નહોતી થઈ હો, સણન નથી થયું હજી, હજી યુદ્ધની શરૂઆત નહોતી થઈ. અને કરણ રણ મેદાનની માઇલ પર આવ્યો અને વસંત બાપુ લખે છે કે એને પણસ ખેંચીને ઢીલી મૂકીને ત્યાં હિમાલયના ખોપરાની માથે ભગવાન ભોળિયો બેઠો હતો ને, એની ત્રીજું લોચન ખુલી ગયું હતું. એને એમ કે આ ધરતી ઉપર ફરીને આ ધનુષ ભાંગ્યું કોણે ભલામણ? આવો તો અમારા વસંત બાપુનો છંદ ભલામણ. કે જાના ના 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 બજસંગ અશ્વ પાકર કડી ઠાણા ના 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 બાણ શિવ ધ્યાન ખુલમ દાણ દાણા ના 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 ઢોલ ત્રંબાલવ દૈકત યચલ હિમાચલ શિખર હલન સજ અંગ સકલ રણ સાજ કાજ અંગરાજ કરણ રણ કમર કસાય અંગરાજ કરણ રણ કમર કસાય. સર સર પર સદારી અમર તારી સર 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 પર સદર અમર તન સકર કરો તે કરે સુરત સતન પર તિરુક પર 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 કંદન કટી મુન સામને કરુણા પર પર કરુણ ગુરુ ગુરુ સામને સર સર પર સદારી અમર તારી સર. આવા પૂજ્ય વસંત બાપુને એકદાન આપણે મહામલ્લેશ્વરને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. આ કવરની માયા કાકા વાત કરે છે ને, કવરની માયા કાકા, આ સંતો છે ને સંતો, આપણે સંતો જે આપણને આપે ને કવર ન કહેવાય, પુરસ્કાર ન કહેવાય, બજેટ ન કહેવાય, પણ એ જે આપણને આપશે ને એ હરિરસ કહેવાય. અને હરિરસ તો સંત આપે આપે ને આપે. ભલામણ અમારો કવિ લખે છે કે હરિરસ પીવે ને બીજાને પાય સાચા સાધુ ઈ કહેવાય.
એટલે હરિરસ તો બાપુ આપશે, ચિંતા નથી બહુ. પણ હું વાત આપને એ કરતો હતો, આ ધરતી માથે અમે જ્યારે બેઠા હોય આ લોક ડાયરાના કાર્યક્રમો રાખ્યા છે ને વસંત બાપુએ સંતવાણીના કાર્યક્રમો, આ આપણે આપણી ધરતીના સંસ્કારના કાર્યક્રમો છે, સંસ્કૃતિના કાર્યક્રમો છે સાહેબ. આ હિન્દી પિક્ચરો બસો અઢીસો કરોડના ખર્ચે ઉતરે છે ને, તમે જોજો, પણ અઠવાડિયું ટોકીજમાં ન હાલે, એના પાટિયા હેઠા આવે. અને અમારા ડાયરા સાહેબ હો હો વર્ષથી હાલે છે. કારણ કે આમાં મારી તમારી સંસ્કૃતિ પડી છે ભલામણ, હે, આમાં મર્યાદા પડી છે. આ મર્યાદા આપણી કેટલી અહીંયા ગામડાની તમે જુઓ ને, આ ભાઈઓ એક વાર બેઠા છે, બહેનો બધા એક એક બાજુ બેઠા છે, આપણી મર્યાદા છે ભલામણ. આ શહેરમાં આવું કાંઈ નથી. આ હોલમાં અમારા કાર્યક્રમ હોય ને તો ધતુરો ને ધતુરી પાસે પાસે બેઠા હોય. પછી અમે કંઈક જોક્સ કહેવી ને એટલે ધતુરો એને ઘરવાળીને પૂછે કે સ્મિતા, બાપુના જોક્સમાં હસવું છે? લે તાર અમે હાંટક્યું ક્યાં આવ્યા છે તારી જાતની સ્મિતુડી? આ સ્મિતુડીઓ અમને ધંધે લગાડે, બોલો. હા હા, તમે જોવા અત્યારે આ બધો આખો જમાનો જ થઈ ગયો છે ભલામણ. આ હિન્દી ફિલ્મના ગીતો એ માજા મૂકી છે બધી. હા, તમે જોવા, હું તો કોઈ દી ટીવી ન જોઉં, પણ એક દિવસ મેં ટીવી ચાલુ કરીને ઋતિક રોશનનું ગીત આવ્યું, મેં એસા ક્યું હું, મેં તારી માને પૂછ. આ ગીતો કોણ લખીને કીધું ન ગોતું, બોલો. હા, એક તો વળી ગીત ઓલા ઓલા ગાતા હતા ઐશ્વર્યા બેન કે લીંબુડા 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 ચોટા ચોટા કાચા કાચા લીંબુડા લાઈ દો. મેં કહ્યું આટલા બધા તને લીંબુ ભાવતા હતા, અભિષેક ને શું કામ ફેરા ફરી? આ આખા ગઢમાં લીંબુની વાડીયું છે. પણ આવા ગીત આવા કોણ લખીને કીધું ન ગોતું, બોલો. બોમ્બે સે ગઈ દિલ્હી, દિલ્હી સે ગઈ પૂના, પૂના ગઈ છે પટના, ફિર ભી ના મિલા સજના. હવે આટલું બધું રખડી તા એની પર મવા બાજુ આવતી રહી હોત તો ક્યાંક. અહીં ઘણા સજના છે સાહેબ. જૂના પૂજ્ય મોરારી બાપુ જે જૂના ગીતો ગાય છે ને વ્યાસપીઠ ઉપરથી, માયા કાકા પૂજ્ય બાપુ જે વ્યાસપીઠ ઉપરથી જૂના ગીતો ગાય છે ને એમાં સત્ય, પ્રેમ અને કરુણા પડેલા છે સાહેબ. જૂના ગીતોને યાદ કરો. આ અત્યારના નવા તો તું ચીજ બડી હે મસ્ત મસ્ત, હવે નારી નારાયણી છે કોઈ ચીજ છે? જૂના ગીતમાં સાહેબ સત્ય, પ્રેમ અને કરુણા છે. એકાદું અહીંયા સંતોનું સાનિધ્ય બેઠું છે ને, એકાદું જૂના ગીતનું એકાદી કડી સંભળાઈ દો હાલ, પછી આપણે દીપક બાપુને સાંભળવા છે. શું સાહેબ જૂના ગીતની મજા સાંભળવી છે ને એકાદી કડી? આ કાઠી ક્ષત્રિય સમાજ વિશાળ સંખ્યામાં, તમામ સમાજ ઉપસ્થિત છે ભલામણ. કાઠી ક્ષત્રિય સમાજ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત છે. હે, રામવાળા જોગીદાસ કુમારની ધરતી સાહેબ. આ કાઠી ક્ષત્રિય સમાજને એકદમ જોરદાર તાળીનો ગડગડાટથી વધાવો મારા વાલા. કેવો હશે રામવાળો? વાટકા જેવડી વાવડીને રાવણ જેવડો રામ, ભાંગ્યા ગાયક વાળી ગામ, ઈ તો રોંઢા ટાણે રામડા સાહેબ. હે, એકાદી કડી સંભળાઈ દઉં હાલો. એ હો અહીંયા રાજપૂત ડાયરો બેઠો છે એટલે કેવો રામવાળો લાગતો હશે. અમારા માયા કાકા બહુ સરસ વર્ણન કરે છે રામવાળાનું, પણ રામવાળો લાગતો તો કેવો સાહેબ? એક કડી એ હું સંસ્કૃતિને કહી દઉં.
શું કે બાપુ? ગજ ગામડે ગામડે સાંજ સવારે કંકોતરી વંચાય, કંકોતરી વંચાય, ચોકીએ ચોકીએ રામવાળાના લગ્ન ગીત ગવાય, મધરાતે માનવી જાગે નગારાય મોત ના વાગે, મધરાતે માનવી જાગે નગારાય મોત ના વાગે. કવર લેતા જજો, હું આપું. તલવારુના તલવારુના તોરણ બાંધને શિરના શ્રીફળ હાર, શિરના શ્રીફળ હાર, માર્ગે માર્ગે હામયું કરવા જમડા જોવે વાટ, માણી ગર માલ તો આવે ભેળા કાળ નોતરા લાવે, હે માણી ગર માલ તો આવે ભેળા કાળ નોતરા લાવે. સાહેબ, એનો સાથીદાર એક ફૂટ્યો ને, મેં એવું સાંભળેલું છે. એ વખતે રામવાળો મરાણો, પણ રામવાળાને વરવા માટે અપસરાએ ધક્કા મૂકી કરતી હતી સ્વર્ગમાં. અમારો કવિ લખે છે. આભમાંથી રૂડા ફૂલ વેરીને વધાવે તુને વીર, વધાવે તુને વીર, અપસરાવું ટોળે વળીને જોવા બની છે અધીર, કસુંબલ રંગ માન્યારી અધ બીડી આંકડી તારી, હો કસુંબલ રંગ માન્યારી અધ બીડી આંકડી તારી. આવા પૂજ્ય બાપુના સાનિધ્યમાં કદાચ અમને પાંચ મિનિટ સાહેબ બોલવા મળી જાય ને તો એ અમારી વાણી પવિત્ર થઈ જાય. હજી ઘણા કલાકારો બાકી છે, તો હું દીપક બાપુને વિનંતી કરું પધારો અને સુરતાલના શબ્દને સથવારા રાતને રઢિયાળી બનાવે અમારા દીપક બાપુ.